જે કોઈ લોકોને આંખ નીચે કાળા કુંડાળા હોય, ભૂતકાળની અંદર ખૂબ ખીલો થયા હોય અને ચહેરા ઉપર એના ડાઘ રહી ગયા હોય, એને જો તમારે દૂર કરવો હોય તો અર્જુનની છાલના પાવડરને મધ સાથે પેસ્ટ કરીને લગાવવામાં આવે, કલાક બે કલાક રહેવા દેવામાં આવે અને પછી ગરમ પાણીથી જો ચહેરો તમે ધોઈ નાખો તો જૂનામાં જૂના ચહેરા ઉપર થયેલા ડાઘો, ખીલના ડાઘોને દૂર કરવા માટે અર્જુનની છાલ શ્રેષ્ઠ વિકલ્પ તરીકે કાર્ય કરતું હોય છે. જે કોઈ લોકોની સ્કિન ખૂબ ઓઇલી હોય, આવા લોકો વારે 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 ફેસવોશ વાપરતા હોય અને એના કારણે ધીરે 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 એમના ચહેરાનું નૂર જતું રહેતું હોય, કારણ કે જે કેમિકલ કપડાં ધોવા માટે વપરાય છે એ જ કેમિકલ થોડા પ્રમાણમાં ફેસવોશમાં પણ વપરાય છે. તો જે કોઈ લોકોની સ્કિન ઓઇલી હોય એવા તમામ લોકો માટે નેચરલી ફેસવોશ કોઈ વાપરવું હોય તો અર્જુનની છાલનો પાવડર છે. એવા લોકોએ શું કરવું જોઈએ? અડધી ચમચી અર્જુનની છાલનો પાવડર લો, તેની અંદર થોડી માત્રામાં મધ મિક્સ કરો, એનો પેસ્ટ કરીને જો તમે ફેસવોશ તરીકે વાપરશો તો તમને ખૂબ ચમત્કારી રિઝલ્ટ મળતું હોય છે. જે કોઈ લોકો ઉપટન બનાવવા ઈચ્છતા હોય આવા લોકો માટે અર્જુનની છાલ એ શ્રેષ્ઠ વિકલ્પ છે. શું કરવું જોઈએ? અર્જુનની છાલનો પાવડર લો, તેની અંદર થોડા પ્રમાણમાં મધ નાખીને તેનો પેસ્ટ તૈયાર કરી દો. સ્નાન કરતી વખતે ઉપટનના રૂપે જો અર્જુનની છાલથી નાહવામાં આવે તો ચામડીને સુરક્ષિત રાખવા માટે, ચામડીને સુંદર રાખવા માટે અર્જુનની છાલનો પાવડર શ્રેષ્ઠ ઉપટનનું પણ કામ કરતું હોય છે. તો બાહ્ય ઉપયોગ તરીકે આપણે એને જરૂર રીતે ઉપયોગ કરી શકીએ. ગુમડા થયા હોય, પાક થયા હોય, પિમ્પલ્સ થયા હોય, એની ઉપર જો અર્જુનની છાલનો પાવડરનો લેપ કરવામાં આવે તો એ ખીલના ડાઘા દૂર કરવા માટે, વાગ્યા પછી જે પાક થાય છે ને એના ડાઘા જે રહી જાય છે એને દૂર કરવા માટે અર્જુનની છાલનો ઉપયોગ ખૂબ કારગર સિદ્ધ થાય છે.